કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો કરીએ ગામડા અને ખેડૂતનો વ્લોગ ચાલુ. આજના વ્લોગમાં તો ખેતીવાડીમાં આપણે 22 નંબર મગફળીમાં, ઓરવેલ મગફળીમાં આપણે દવાનો ત્રીજો ડોઝ ચાલુ કર્યો છે. 15 તારીખેથી વરસાદના વાવડ છે, 15 ઓગસ્ટેથી. તો આપણે થોડોક 5 દી વહેલો સાટી દઈએ છીએ, કારણ કે આખરમાં પછી શું છે કે 67થી 70 દિવસની મગફળી થઈ છે. આખરમાં પછી રાતડના ને ગેરુના પ્રશ્નો આવતા હોય, એટલે આપણે દવામાં આજ ફેરે ઘણો ફેરફાર પણ છે. તો અહીંયા અત્યારે પંપ ભરાય છે આપણા માહિરભાઈ ને બીજા ભાઈ બંને પંપ ભરે છે ને દવા આપણી છે ને અત્યારે આ સમયગાળા દરમિયાન ઈર અને લીલી પોપટીનો ઉપદ્રવ હોય છે. તો ઈર માટે આપણે એપોલો દવા લીધી છે અને પોપટીન જીવાત માટે આપણે જોંગા લીધી છે. આ આપણી જંતુનાશક દવા થઈ છે બને. અને બીજી આપણે ગયા વખતે મગફળી રોકાવા માટે જીઓ લાઈફ સાઈટી હતી, એટલે મેં ત્યારે કીધું હતું, બધાની કોમેન્ટ આવી હતી કે ભાઈ થોડીક નબળી દવા હે. તો આ વખતે આપણે હુયા અને મગફળીને રોકવા માટે કેડમોર છાંટીએ છીએ. અને ફૂગનાશકમાં આપણે ગયા વખતે આપણે પરિજતનું ફૂગનાશક છાંટ્યું હતું અને આ વખતે આપણે ઇન્ડોફિલ કંપનીનું પિકોઝોલ ફૂગનાશક વાપરીએ છીએ, જેમાં પિકોક્સ્ટ્રાઇબ્રોઝિન 7.5% અને પ્રોપિકોનાઝોલ 11.71%. અને હવે અમારા પંપ ભરાઈ ગયા છે અને ગાડીઓ થાય છે રવાના. એ માહિરભાઈ, રામ રામ કહી દો.
રામ રામ.
ડાયરાને. હવે ત્રીજો ડોઝ છે. હવે આના પછીનો ડોઝ આપણો મગફળીમાં ટૂંકમાં આપણે શું કહેવાય, ઉતારો સારો આવે ને મગફળીના દાણા ભરાય ને એવો આવશે. પોટાશ ને બોરોન ને એ બધું આગળ કહેતા રહેશું. મોટરું સડી છે રોડ ઉપર, કારણ કે અહીં સામે પડવું છે અમારું. અહીંયા થાય છે 8 જ પંપ, એટલે પછી ટ્રેક્ટર આસપાસ ત્યાં નથી લઈ ગયા. અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, હજી મારે સાચી અને હકીકતની 2-3 વાતો કરવી છે. યુટ્યુબની દુનિયા શું છે ને એ ઓર્ગોનિક બકાલું કોને કહેવાય મિત્રો? જુઓ, આ ઓર્ગોનિક બકાલું છે.
અને એની ફાલ ફૂલ જુઓ, એનો કલર જુઓ. આ ઓર્ગેનિકની બધી નિશાની છે. અને સાથે સાથે ભેરી નિશાની આવી હોય, કારણ કે જીવાત તો લાગે છે, તેના દેખાય છે તમને. એટલે એવું છે મિત્રો. પણ આમાં હવે આપણે રાખોડી ગમે છાંટવાની થાય અને ઓલા બે વર્ગી ગયા. ખેડૂત એટલે મિત્રો આ સમયની પહેલેથી હાલ્યો હવે બધાયનો શિકાર બનતો હોય ને તો ખેડૂત. મગફળી વાવી ત્યારે ભૂંડડાનો ઉપદ્રવ, હવે મીંગા બંધાણા હે ત્યારે ભૂંડડાનો ઉપદ્રવ, પછી માલ તૈયાર થઈ જાય ત્યારે ભાવનો ઉપદ્રવ, ભાવ મળતા જ. અને ક્યારેક ક્યારેક પ્રકૃતિ પણ સાથ ન આપતી હોય ખેડૂતને. ક્યારેક માવઠું થતું હોય, ક્યારેક શું કહેવાય કે શિયાળુ વાવેતર હોય. એટલે ગયા વર્ષની જ વાત કરું ને કે ખાંડી હવા ખાંડી થાય એવી હતી તુવેર, 12 મણ, 15 મણ, 10 મણ. એટલે આવા બધાય માર ખેડૂને સહન કરવા પડતા હોય મિત્રો. અને હવે આગળ વાત કરી હતી કે ભાઈ યુટ્યુબની દુનિયા, એટલે જો યુટ્યુબના માધ્યમથી તમે મિત્રો કોઈ પણ વિડીયા જોઈ અને ખેતીમાં ફેરફાર કરતા હોય તો મિત્રો ખાસ સાવધાન રહેજો. કારણ કે આગળના વિડીયોમાં પણ મેં કીધેલું છે કે જે ખેડૂત તમને પ્રેક્ટિકલ બતાવે, પ્રેક્ટિકલ બતાવી રિઝલ્ટો સામા આપે, એ ખેડૂના વિડીયો જુઓ અને એ ખેડૂના વિડીયોમાં ભૂલભાલ હોય તો કોમેન્ટ કરો, તો એકબીજા ખેડૂને આગળ જતા ખ્યાલ આવે, સમજણ આવે. આપણી જ વાત કરીએ તો આપણે 22 નંબર મગફળીમાં, આ ઓરવેલ મગફળીમાં આપણે ત્રીજો ડોઝ ચાલુ કર્યો છે 70મા દિવસે. હવે આગળના ડોઝની વાત કરું, પહેલો ડોઝ આપણો ઈયળ અને મેક્સિલાઇઝરનો હતો. પછીનો ડોઝ આપણો ઈયળની દવા નહોતી નાખી, આપણે છાંટી હતી જીઓ લાઈફ સુયા માટે, ફાલફૂલ માટે, અને પરિજાતનું આપણે ફૂગનાશક વાપર્યું, બે જ દવા. પછી ત્રીજો ડોઝ આપણો અત્યારે બતાવ્યો એ. હવે આ સમયગાળા દરમિયાન 70 દિવસના સમયગાળા દરમિયાન આ ડોઝમાં કાંઈ ફેરફાર હોય અને રિઝલ્ટ તો તમારા સામે છે, મગફળી કેવી છે. અને તેમ છતાંય આગળ 3 વર્ષથી હું બતાવી આવું છું અને ત્રણે ત્રણ વર્ષમાં આપણે કંઈક ને કંઈક વધારો કરીને ઉત્પાદન મેળવ્યું છે. એટલે યુટ્યુબની દુનિયાની વાત કરું ને તો મિત્રો કોઈ પણ યુટ્યુબ કન્ટેન્ટ ક્રિએટર હોય તે વિડીયો બનાવતો હોય એટલે એ ખાસ ચેક કરજો કે આગલા વર્ષે આ સમયે દાખલા તરીકે મગફળીના સૂયા ટાણે, ફાલ ફૂલ ટાણે એનીએ શું કીધું હતું, પછી આ વર્ષે શું કીધું છે, પછી એ વ્યક્તિ પ્રેક્ટિકલી એની સાથે જોડાયેલ છે કે ખાલી વિડીયો કન્ટેન્ટ ક્રિએટ કરે છે કે ઘરે બેઠા બેઠા, એ ખાસ જોજો. અને મિત્રો, સાચી વાત કહું ને તો અનુભવ છે ને માણસનો મિત્ર હે. અનુભવાયેલું જો આપણે કરતા રહેવું તો જ આપણે આગળ એમાં રિઝલ્ટો મેળવતા રહેશું. એટલે ખાસ તમે યુટ્યુબના માધ્યમથી ખેતીમાં ફેરફાર કરતા હોય તો તેના આગળ પાછળના વિડીયો જુઓ, તે હકીકતમાં સાચું છે, ખોટું છે, ફાયદાકારક છે, નુકસાનકારક છે, તે બધું જાણતા જાઓ અને એક સાચા યુટ્યુબરોને પણ ઓળખતા જાઓ. આ બધી પ્રેક્ટિકલી માહિતી છે. આપણે ધાણા હતા, એ વર્ષે મગફળી હતી, તે પછી આપણે ચણા વાવ્યા, મગફળી હતી, ઘઉં હતા, પાછા ચણા વાવ્યા, મગફળી હતી, ઘઉં હતા. તમે આગળ પાછળના દરેક વિડીયો જુઓ કે આપણે એમાં ઉત્પાદન મેળવેલું છે, કેવા સમયે આપણે કેવી દવાઈઓનો ડોઝ કર્યો છે, પછી કે ખર્ચાળ આપણે ખર્ચો ખોટો નથી ચડાવ્યો પહેલાં તો એ, નકર અત્યારે ખર્ચો ચડાવીએ અને યુટ્યુબની દુનિયામાં જોઈએ ને તો ખેડૂતોને ભાઈ કાંઈ વધે નહીં. અને અમારા વિડીયો બધા કેવા હોય, એક મુદ્દા ઉપર કાર્યક્રમનો હોય. અમારું આ ગામડાનો વ્લોગ છે, સવારથી લઈને શામ સુધીની કામગીરી હોય. દાખલા તરીકે ભાઈ આ ત્રીજો ડોઝ આપણે કયો છાંટવો, એવો અમારો મુદ્દાનો કોઈ કાર્યક્રમ ન હોય, પણ અમારા એ દિવસમાં આવતું હોય ને એ બધુંય એમાં આવી જતું હોય. એટલે ખાસ વિડીયો ચેક કરતા જાઓ, જોતા જાઓ અને બને તો ખેડૂતોને શેર કરતા જાઓ. તો બીજું તો મિત્રો હવે કંઈ નહીં. અને જો આ ત્રીજો ડોઝ ચાલે છે અને વાવણીની મગફળી આપણે આ બેઠા છીએ એ જ પડામાં હે, એમાં આપણે 20 જૂનનું વાવેતર, અત્યારે 47-48 દિવસની થઈ, એટલે એમાં આપણે 2 ડોઝ આપેલા. અને દરેક વખતે એક ખેતરમાં આપણે ફેરફાર કરીએ છીએ. ઓરવેલ મગફળીમાં આપણે જીઓ લાઈફ અને પરિજાતનું ફૂગનાશક છાંટ્યું હતું. આમાં આપણે ટેબુ સલ્ફર પ્લસ દમણ પ્લસ ફાલફૂલ માટે અને ઈર માટે સેમ દવા એપોલો અને જંતુનાશક માટે આપણે સ્પ્રાઇટ પાવડર નાખ્યો હતો. એટલે આ પડું આખું આપણે નોખું રાખ્યું છે વાવણીનું, અને એમાં દવાનો ડોઝ પણ આપણે નોખો રાખ્યો છે, ફાલ ફૂલ સૂયા માટેનો ને એ બધું સેમ કરવાનો નથી. હવે રિઝલ્ટ આ પડાનું ઓલા પડાનું બધુંય આપણે જોવાનું છે અને દર વર્ષે આપણે એ રીતે જ કરી આવીએ છીએ.
અને અહીંયા આપણે અત્યારે નેંદાણ હાલે. આમ ગણીએ તો ત્રીજો આટો અમારો અધૂરો હતો, વચારે વરસાદ થઈ ગયો, ટૂંકમાં કે રડી જાય એવું થઈ ગયું હતું, સારો વરસાદ પડી ગયો હતો. અને તમારી સાઈડ પણ કોમેન્ટ કરજો કે વરસાદ કેવો છે. અને હા, હજી એક વાત યાદ આવી છે કે વાવણીની મગફળી હોય તો મારા આધુનિક ખેડૂતને એક પ્રશ્ન પૂછવો છે, વાવણીની મગફળીમાં આપણે બેક્ટેરિયા નાખવાની જરૂર છે કે નહીં મુંડા માટે? કારણ કે 47-48 દિવસની થઈ છે, મુંડાના બેક્ટેરિયાની જરૂર છે કે નહીં એ જરાક કોમેન્ટ કરજો. ઘણા ખેડૂતોનું કહેવું એવું છે કે 20 જૂનનું વાવેતર છે એટલે લગભગ પ્રોબ્લેમ નથી આવતો, કારણ કે મુંડાની અવસ્થા સુસુપ્ત અવસ્થામાં જવાનો સમય આવી જાય છે. એટલે કોમેન્ટ કરજો, મને ક્યાંય આ વિષય બાબતનો બહુ ઝાઝો ખ્યાલ નથી, એટલે બેક્ટેરિયા નાખવાની કાંઈ જરૂર નથી. અને ઘણા ખેડૂતો એમ કહે છે કે નાખી દેવા જોઈએ. એટલે ખાસ આ વિષય ઉપર થોડીક ડિબેટ કરજો, ચર્ચા કરજો. અને જો ખરેખર જો ખેડૂત કહેતા હોય ને સુસુપ્ત અવસ્થામાં હોય છે તો બેક્ટેરિયાનો ખર્ચો આપણે ચડાવવાનો થતો નથી. પછી આ 15 તારીખનો રાઉન્ડ છે, એટલે વાવણીની મગફળીનો કાંઈ પ્રોબ્લેમ નથી. આ રાઉન્ડ સારો આવવાનો છે એમ કહે છે બધા, એટલે આપણે આ નકર આપણે આ વખતે પણ સાદું ફૂગનાશક છાંટવાનું હતું, પણ રાતળ અને ગેરું માટે આપણે આનો ડોઝ કર્યો. હવે આનો ડોઝ હજી એકવાર આવશે કદાચ, એટલે ટોટલ આપણે 4 ડોઝ થશે મગફળીના. હવે 4 ડોઝ મારા ખ્યાલ પ્રમાણે બરાબર છે કે નહીં તે પણ કોમેન્ટ કરજો. અને કેટલો ખર્ચો મેં ચડાવ્યો છે, વધી જતો હોય તોય કોમેન્ટ કરો, અમને ખ્યાલ આવે. અને અમુક દવા સસ્તી આવતી હોય, રિઝલ્ટ સારું મળતું હોય તે પણ કોમેન્ટ કરો. એટલે ખાસ ડિબેટ કરવા માંડો ખેડૂત ભાઈઓ, તો જ આપણને એકબીજાને સાચી માહિતી ખેડૂતોને મળશે. અને વ્લોગમાં બન્યા રહેજો. હજી તો અમારો વ્લોગ આખો દિવસ ચાલુ રહે. આ પડામાં દવા છટાઈ જાય, પછી ઓલા પડામાં જાવ, ઓલા પડામાં છટાઈ જાય, એટલે આપણે જ્યાં વરહો વરે ઘઉંવાળું પડવું છે. અને ત્રણેય મગફળી હું તમને બતાવીશ રિઝલ્ટો સાથે કે જીઓ લાઈફ છાંટ્યા પછી, પરિજાતનું ફૂગનાશક છાંટ્યા પછી અત્યારે મગફળી આવી છે. પછી આ ડોઝ લાગી ગયા પછી 12 દિવસ પછી પાછો આપણે બતાવશું. એટલે ખાસ કોમેન્ટ કરતા રહ્યો મિત્રો, બ્લોગમાં બન્યા રહ્યો. અને હજી સુધી નવા મિત્રોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ, અમારી મસાલેદાર ચેનલ નથી, સાદી ને સરળ ચેનલ છે. એવું લાગે કે અમે સાચી માહિતી આપતા હોય તો મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરજો, બને તો શેર કરજો. તો મારા બંને ભાઈઓ આવી ગયા છે પંપ ખાલી કરીને. મારા માહિરભાઈનું કેવું એમ છે કે મારે થોડુંક રહી ગયું કે માહિરભાઈ, એટલે હવે આ માહિરભાઈ વાળી ગાડીને થોડુંક સ્પીડ વધારવી જોઈએ કે નહીં, અને કાં પછી મોટર ધીમી કરવી જોઈએ. શેઢે આવતા થોડુંક રહી ગયું હતું, એટલે આવું બધું પહેલાં પંપે અંદાજ આવી જાય.
મિત્રો, હવે વાત કરીએ મગફળી. આ વાવણીની મગફળી છે આપણી. આગળ વાત કરી તે પ્રમાણે 47 દિવસ, 48 દિવસ, અને આપણે અહીંયા પિયત છે ને પોણે પુગાડ્યું હતું, તા વરસાદ આવી ગયો હતો. મિત્રો, આ આપણી ઓરવેલ મગફળી છે. અહીંયા આપણે ઈયળનો એટેક આવી ગયો હતો અને લીલી પોપટીનો એટેક આવી ગયો હતો, એટલે મગફળી જો થોડીક આમ બરડ દેખાય છે. અને અહીંયા થોડુંક દવા છાંટવાનું આપણે લેટ થઈ ગયું છે. તો મિત્રો, આપણે આ 22 નંબર મગફળીનો એક છોડવો ઉપાડ્યો છે. આ રીતનું આપણે 65 દિવસે કંઈક રિઝલ્ટ મેળવેલું છે. અત્યારે ફૂલ દોડવા 6થી 7 થઈ ગયા છે અને બાકી સુયાની તમે ફૂટ જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બીજી વાડીએ. અહીંયા પણ 20ની જારીએ 22 નંબર મગફળી. અહીંયા પણ વચારે વરસાદી રાઉન્ડ નહોતો ત્યારે ફુવારાથી આપણે એક પિયત આપી દીધેલું છે. અને અહીંયા જોવા જઈએ તો કંઈક મગફળી આ પ્રમાણે છે. બાકી સુયા અને ફ્લાવરિંગની વાત કરીએ તો અહીંયા પણ આપણે તે જ દવા છાંટેલી છે, એટલે રિઝલ્ટ સેમ જોવા મળે છે. મિત્રો, અહીંયા બંને ખેતરમાં દવા છટાઈ ગઈ છે. હવે જઈએ છીએ અમે ત્રીજા ખેતર. એના માટે અમે થોડોક ટાંકો ઠાલો થઈ ગયો, ભરીએ છીએ મીઠા પાણીનો, કારણ કે અહીંયા પાણી છે આપણે થોડુંક મોર અને મીઠા પાણીમાં દવા છટાય તો વધારે સારું. એટલા માટે અમે અહીંથી પાણી ભર્યા જઈએ દર વખતે. અને બાકી ડાયરો બધો આ પડામાં નેંદાણ કરે. હવે કાલે એ પડામાં નેંદાણ, પછી સાહિત્ય આઈટમની રજા. મિત્રો, હવે આવી ગયા છીએ અમે બપોર પછી છેલ્લી વાડી, જ્યાં ઘઉં વરહો વરે શિયાળુમાં હોય ને એ વાડીએ. અને અહીંની મગફળી કંઈક આવી છે મિત્રો. ને અહીંયા અડધા પલ્લે પૂગવા આવ્યા છે ને ઉપર મેઘે મંડાણી કર્યા છે. આ થોડીક મગફળી ઓલી મગફળી કરતાં થોડીક શું કહેવાય કે ગ્રીનહરી ઉપર સારી છે.
સુયાની ફૂટ અને રિઝલ્ટ સેમ ત્રણેય વાડી આપણે સેમ જોવા મળે છે, સારું છે. હવે આગળ આ ડોઝ પછી કેવું કરીએ તે આપણે આવતા વ્લોગમાં કહેશું. ને બાકી આ આપણે 10 જૂનનું વાવેતર છે, એટલે કે વાવણીની મગફળીથી 10 દિવસ વહેલી 10 જૂનનું વાવેતર છે. અને હવે મિત્રો, આ જેટલા પડા અત્યારે દેખાય છે તમારી સામે, આ એમ માનો કે 400-500 વીઘામાં અહીંયા બધે ઘઉં જ હોય બધા ખેડૂતોને. મગફળી અને ઘઉં, ઘઉં અને મગફળી, એ રીતનું જ વાવેતર વધારે પડતું એ જ જોવા મળે, કારણ કે પાણી મોરા એના હિસાબે બીજો મોલ જોઈએ એવો બેસતો નથી. અને આમાં કોઈ દિવસ મગફળી ફગતી નથી અને ઘઉંમાં પણ વાંધો નથી આવતો. પહેલેથી કહે ને કે ઘઉંવાળા પડામાં મગફળી સારી હોય. તો મિત્રો, આ બધી આપણે 14 ઓગસ્ટની કામગીરી હતી અને આ જ બ્લોગમાં આપણે કીધું હતું કે ભાઈ 15 તારીખેથી વરસાદ ચાલુ થઈ જાય. 15 તારીખ, 15 ઓગસ્ટ સાતમ અને વરસાદ ચાલુ થઈ ગયો હતો. આઠમ એટલે કે કાલે, કાલે પણ વરસાદ ચાલુ હતો અમારે અહીંયા. અને નોયમ આજે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે બપોર પછી. એટલે મિત્રો, આ વર્ષે ભગવાને શું કહેવાય કે ટાઈમે ટાઈમે મેગા મેં વરહાવ્યા છે અને વરસાદ અમારે ખૂબ સારો થઈ ગયો છે. તમે કોમેન્ટ કરજો ખાસ કે તમારે કેવો વરસાદ રહ્યો છે સાતમ આઠમનો 15 તારીખના રાઉન્ડનો. તો આજનો વ્લોગ ઘણો મોટો થઈ જાય મિત્રો, અને આજે મૂકીએ છીએ નોયમના દિવસે આપણે, કારણ કે વચારે વેત નહોતો આવ્યો મૂકવાનો. અને મિત્રો, બીજું ખાસ કે આ ખેતી અને ગામડાની ચેનલ છે, હજી સુધી નવા મિત્રોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના મિત્રો લાઈક આપજો, શેર કરજો. અને બીજું તો કંઈ નહીં, પણ જે છે એ અમારું પ્રેક્ટિકલી સાચું મૂકવાનો અમે પ્રયાસ કરીએ છીએ બને ત્યાં સુધી. તો મિત્રો, ખેતીમાં તો એવું છે ને કે સાચી માહિતી ખેડૂતો પાસે હોય, એટલે બસ એ જ પ્રયાસ છે અમારો કે ખેડૂતો દ્વારા ખેડૂતો સુધી એકબીજાને માહિતી સાચી મળે, કારણ કે આ ધંધો આપણો હે અને આ ધંધાની આપણને જ ખબર હોય. એટલે પણ માહિતી શેરિંગ એનો અભાવ હોય એને હિસાબે છે ને ઘણા ખેડૂતોને ખ્યાલ ન હોય. એટલે અમારો પ્રયાસ એમ જ છે કે ભાઈ ખેતીલક્ષી સાચી માહિતી, પછી શું કહેવાય ખેતીલક્ષી સાધનો હોય, ખેતીમાં ઓછા ખર્ચ ઉત્પાદન વધારે, એવી બધી માહિતી એકત્રિત કરી અને આપણી ચેનલમાં ખેડૂતો માટે એક મૂકવાનો પ્રયાસ છે. તો બીજું તો કંઈ નહીં, હવે વ્લોગ મોટો થઈ જાય. નેક્સ્ટ વ્લોગમાં જ મળશું આવી સાચી માહિતી સાથે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.